એ તમામ ખેડૂત મિત્રોને રામ રામ. આજે આપણે વાત કરવાની છે મગફળીનું બિયારણમાં પટ કઈ રીતે આપવો, મગફળીમાં નિંદામણ ન ઉગે એના માટે શું કરવું, એની વિસ્તાર વાઇઝ માહિતી આપવાની છે. તો કોઈ ખેડૂત મિત્રો નવા હોય આપણી ચેનલમાં તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે, એ ભૂલાય નહીં. હવે આપણે વાત કરવાની છે કે ભાઈ અત્યારે બિયારણ ખેડૂતનો મેઇન પ્રશ્ન બિયારણ ખરીદીનો છે કે ભાઈ કપાસનું બી તો કે અમારું ધાર્યું મળતું નથી, મગફળીનું બી જે વેરાયટી જોતી હોય અમુક મળતી નથી. પણ હવે ઘણા ખરા જે તમારા પસંદગીના બિયારણો જે છે એ ખૂટવાના આરા ઉપર છે. તો તમે જે પણ બિયારણ લેવા માંગતા હોય એ તાત્કાલિક 2-5 દી અઠવાડિયામાં આપણે ઘર ભેગું કરી દેવું જોઈએ કે ભાઈ આપણી પસંદગીનું બિયારણ આપણે આ કરવાનું છે. કપાસિયા તમને દાખલા તરીકે કોઈ મળતા ન હોય તો એની જેખા બીજા કપાસિયા એની કંપનીના મળતા હોય છે, એ વેરાયટી બીજી સારી કંપનીની એવી વેરાયટી હોય એ આપણે લઈ લેવાની છે. પણ એક ખાસ યાદ રાખવાનું છે, પણ કોઈ પણ વેરાયટીનો આટલો બધો મોહ નહીં કરવો પડે કે કાળા બજારમાં આપણે લેવું પડે. 860 રૂપિયા સરકારી ભાવ જે છે એ જ ભાવે આપણે કપાસની ખરીદી કરવાની છે. વેરાયટી તમે કોઈ બી સિલેક્ટ કરો. હવે બીજા નંબરમાં એ વાત કરવાની હતી કે મગફળીમાં નિંદામણનો પ્રશ્ન જે છે અને મગફળીના બિયારણમાં કઈ રીતે પટ આપવો. તો સૌથી પહેલાં આપણે મગફળીના બિયારણમાં શેનો પટ આપવો જોઈએ, શું કામ આપવો જોઈએ એની માહિતી આપી દઉં કે મગફળીમાં આપણે જે ઉગતા વેત જ મુંડા લાગે છે, તળકીડી લાગે છે, ઉધી લાગે છે, ફૂગ લાગી જાય છે, કાળી ફૂગ લાગે છે, ધોળી ફૂગ લાગે છે, ફૂગ સૂકનો રોગ આવે છે. આ બધાથી આપણે રક્ષા મળે બિયારણને અને સારો ઉગાવો મળે એના માટે આપણે દવાનો પટ આપવાનો છે. તો હવે એમાં કઈ કઈ સારી કંપનીની કઈ કઈ સારી દવા આવે છે એની તમને વિસ્તૃત માહિતી આપી દઉં કે ભાઈ આપણે મુંડા માટે જે પેસ્ટિસાઇડનો પટ આપીએ છીએ થાઇમેથોક્ઝામ 30% એફએસ, એમાં સૌથી સારું રિઝલ્ટ મળે છે. જો આ બધા એફએસ છે, આ સુમિટોમોનું વન્ડરેક્સ સુપર છે, પછી આ નીલાયન છે ધર્મજ ક્રોપગાર્ડનું, આ અરેવા સુપર છે ધાનુકા કંપનીનું. ત્રણે નામચીન કંપની છે અને ત્રણેયની આ જે બ્રાન્ડ છે એ બ્રાન્ડથી વેચાય છે કે ભાઈ અમને નીલાયન આપો, અમને વનરેક સુપર આપો, અમને અરેવા સુપર આપો, આવી બ્રાન્ડની આપણે ભલામણ કરીએ છીએ. અને આનું માપ છે 20 કિલો દાણામાં 75થી 100 ml, 20 kilo દાણામાં 75થી 100 ml. અને એની સાથે આપણે દવાનો પટ આપવાનો છે ફૂગનો. તો ફૂગનાશકનો જે પટ તમે આપો એમાં જો તમે આવું પ્રવાહિત એફએસ આપો તો એ તમે ભેગો પણ પટ આપી શકો છો અને વારાફરતી અડધી કલાકના ગાળે પણ આપી શકો છો. તો એના માટે સારામાં સારી દવા છે પ્રારંભ એક્સ્ટ્રા.
પ્રારંભ એક્સ્ટ્રા. અને અંદર બે ટેકનિકલ આવે છે, થાયરામ આવે છે અને કાર્બોક્સિન આવે છે. ખૂબ સરસ સારું આનું પરિણામ છે અને એકદમ સરસ રિઝલ્ટ મળે છે. આનું માપ છે 20 કિલો દાણાની અંદર 50 ml, એટલે કે આ 500 ગ્રામની બોટલ છે એ 10 મણ દાણામાં આપવાનું છે. હવે આ 50 ml દવા લો કે આ તમે 75 કે 100 ml લો, એ દવા તમારે 20 કિલો દાણામાં થઈ રહેતી નથી, એટલે એની સાથે એક ગ્લાસ પાણી લેવાનું છે. એક મણે એક ગ્લાસ પાણી 200 ml, એટલે તમારે એ દાણા વ્યવસ્થિત ભીજાય જાય. વધારે બહુ પાણી લેવાનું નથી, દાણા પલળી જાય એવું. અને માપસર આપણે 200 ml પાણી અને 50 ml દવા, અને આવડામાં 200 ml પાણી ને 75થી 100 ml દવા, આ રીતે પટ આપવાનો છે. અને પટ આપણે સવારમાં વાવવા જવાનું હોય તો સાંજે પટ આપી દેવાનો છે. સાંજે પટ આપી પંખા નીચે પોળા પોળા દાણા રાખી અને વાહરી જાય એટલે સવારમાં આપણે એનું બાસકા ભરી લેવાના છે. પછી કદાચ એકાદ દીનું મોડું થાય તો પણ વાંધો નથી, સરસ રીતે જ ઉગી જાય છે. પણ દાણા વ્યવસ્થિત પટ આપી અને અગાઉ થોડોક પટ આપો તો સારું રિઝલ્ટ મળે છે. અને તમે જો પ્રવાહી ફૂગનાશકમાં બીજું આપવા માંગતા હોય તો બીએસએફ કંપનીનું સિસ્ટીવા છે. એક મણ દાણાની અંદર, 20 કિલો દાણાની અંદર 20 ml આનો પટ આપવાનો છે. આ પણ સારી દવા છે અને આની ભેગું પણ આપી શકાય છે. હવે તમારે પાવડર ફોર્મમાં તમારે પટ આપવો છે ફૂગનાશકનો, તો કઈ દવા આપવી? તો પાવડર ફોર્મમાં તમારે આપવો હોય તો વિટાવેક્સ પાવર છે ધાનુકાનું. આની અંદર પણ કાર્બોક્સિન અને થાયરમ આવે છે. ખૂબ સરસ રિઝલ્ટ છે આનું પણ, પ્રવાહીનું પણ સારું છે અને આનું પણ સારું છે. પણ જો પાવડર તમારે પટ આપવાનો હોય તો તમારે સાંજે આ મુંડાનો પટ આપી દેવાનો છે અને સવારે જ્યારે તમે બાસકામાં દાણા ભરવાના હોય ત્યારે એક મણ દાણાની અંદર 50 ml Vitavax power powder અંદર નાખી દેવાનો છે અને દાણા હલાવી તમે પટ આપી અને ભરી લેવાના છે અને પછી વાવણી કરવા માટે જતું રહેવાનું છે. અને આ પણ તમારો પટ અપાઈ ગયો હોય અને કદાચ એકાદ બે દી દાણા પડ્યા રહે તો કોઈ પ્રશ્ન આવતો નથી. મારી વાડીનો ગઈ સાલનો તમને દાખલો દઉં કે મેં પટ સાંજે આપી દીધો અને સવારે અમારે વાવણી કરવાની હતી અને ટ્રેક્ટરનો મેળ ન આવ્યો, પાડાનો લાવવાનું હતું એટલે, તો બે દી પડ્યા રહ્યા, પછી ત્રીજે દી અમે દાણા વાવ્યા પણ દાણે દાણો ઉગી ગયો હતો. એટલે વ્યવસ્થિત તમે માપસર પાણી રાખી, કોરા ન રહે, વધારે પલ્લી ન જાય એવું વ્યવસ્થિત કાળજીથી પટ આપી અને તમે બિયારણનો ઉપયોગ કરો તો સારામાં સારો ઉગાવો પણ આવે છે, એમાં કોઈ જાતનો પ્રશ્ન આવતો નથી. બીજા નંબરમાં હવે મગફળીમાં આપણે ગોળ પાનવાળું ખડ થાય છે.
તો એનો સચોટ નિર્ણય નિદાન માટે અને રિઝલ્ટ માટે તમારે મિલ સ્ટ્રોંગ આવે, મેઘમણી કંપનીનું મિલ સ્ટ્રોંગ 12.40 ગ્રામની પડીકી આવે. એક પડીકીના તમારે 10 પંપ કરીને 1 એકર જમીનમાં, આનું કંપની એવું કહે છે કે 48 કલાકમાં, પણ આપણે અત્યારે અગાઉ વાવેતર કરતા હોઈએ તો 48 કલાક પછી ભેજ ઓછો થઈ જાય ઉપર, એટલે આનું લેયર વ્યવસ્થિત બને નહીં. એટલે આપણે શું કરવાનું છે કે જે પણ કોરવાણમાં મિત્રો વાવતા હોય, કોરવાણ કરીને મગફળી, એને જ્યારે વાવતા હોય ત્યારે ફૂલ ભેજ હોય. એટલે તમે અત્યારે તો જો ટ્રેક્ટરનો જમાનો થઈ ગયો છે, એટલે પાટ કે કળિયું તમે હાંકતા હો તો એ વાવણિયાની પાછળ જ હાલી જાય છે. એટલે એ પાટ કળિયા થાય એટલે વાહે વાહે તરત દવા છાંટવા વાળો પંપ અને પટ્ટી ફુવારો, પટ્ટી ફુવારાથી જ છાંટવાનું અને આપણે વાવણી થાય એની વાહ વાહે છાંટી દેવાનું. એક વીઘે 4 પંપ નાખવાના, 1 એકરે 10 પંપ નાખવાના અને એ પ્રમાણે આ પડીકીનો છંટકાવ કરી નાખો. એટલે ગોળ પાનવાળા તમારે 99% ખડ ઉગતા 25થી 26 જાતના નથી. અને કુપડાવાળા ખડ પણ કોક ઉગે તો એ માંદા માંદા જ ઉગે છે. એટલે આ દવાનો ખૂબ સરસ તમને રિઝલ્ટ મળે છે. અને છતાંય તમારી વાડીમાં અત્યારે મોલ હોય અને એમાં જો બિયારો વધારે પાક્યો હોય અને કુપડાવાળા ખડ વધારે નીકળે એવું લાગે તમને, તો આની સાથે તમે આ ધાનોટોપ સુપર અથવા તો કોઈ પણ સારી કંપનીનું પેન્ડી મિથેલિન સુપર જે છે 38.7%, આવડો આ તમારે 70 ml ને આવડો આ 10 પંપ, એટલે ટૂંકમાં 700 ml ના 10 પંપ ને આ 12.5 ગ્રામના 10 પંપ કરી બંને નાખી દેવાનું. એટલે કોઈ પણ જાતનું ખડ તમારે ઉગતું નથી. બધાને તમામ મિત્રો છે, ખેડૂત મિત્રો હોય, એને જ્યારે નિંદામણની પરેશાની હોય, મજૂર ન મળતા હોય, વરસાદ રહેતો ન હોય, કદાચ તમારે પાછળથી આપણે ખડની દવા આવે છે એ છાંટવી હોય પણ છાંટવાનો ગાળો ન રહેતો હોય, વરસાદ રોજે આવી જતો હોય, એવી પરિસ્થિતિમાં તમારે જો આ દવા નાખેલી હશે તો તમારે નહીં મજૂર ગોતવા પડે કે નહીં ખડની દવા નાખવી પડે. તમારે 1.5-2 મહિનાની શાંતિ રહેશે અને ત્યાં મગફળી મોટી થઈ જશે અને તમારું જે ખાતર પોતર નાખેલું છે એ પણ બચી જશે, બધું મોલને જ મળશે. નિંદામણ તમારું ખાતર પોતરનું પોષણ જે છે એ લઈ શકશે નહીં અને પૂરેપૂરું પોષણ મળશે એટલે ઉત્પાદનમાં પણ વધારો થશે અને શાંતિ રહેશે. એટલે આપણે બે વરસાદ દાખલા તરીકે 2-3 દી આવશે અને જો આપણે ફ્રી હશું તો આપણે કંઈક બે દિવસ મહેમાન ગતિ કરવી છે તો પણ જઈ શકશું અને આપણે કંઈ કામ આદરેલું હોય બહારનું તો એ પણ કરી શકશું. અને નહીતર આપણે ગરમા ગરમ થેપલા કે ભજીયા બનાવવા હોય તો પણ ચાલુ વરસાદે આપણે ટેસ્ટથી આપણે ગળે ઉતરશે, નહીતર ટેન્શનમાં કેવડાવે કે ભાઈ આપણે અહીંયા ભજીયા બનાવ્યા છે, પણ મારે ઓલું ખડ ઉગી ગયું છે, મારે એનું મજૂર મળતા નથી, દવા છાંટવા વરસાદ રહેતો નથી, અને શું કરવું? તો આવા અનેકવિધ પ્રશ્નો છે, એનો સચોટ ઈલાજ તમને મિલ સ્ટ્રોંગ આપશે કે ભાઈ 10 પંપ કરીને 1 એકરમાં છાંટી દો એટલે પ્રશ્ન તમારો સોલ્વ થઈ જશે. હવે બીજી એક નવી વાત એ કરવાની હતી કે એરડાને તો હજી વાવેતરની વાર છે, પણ નંબર 1 બ્રાન્ડ છે આપણા ગુજરાતમાં અવની, અવની 11 પ્લસ અને અવની 2, બે વેરાયટી જે નામચીન છે અને ફૂલ ઉત્પાદન આપતી વેરાયટી છે, એ હાજર સ્ટોકમાં આવી ગઈ છે. તમારા માર્કેટમાં પણ આવી ગઈ છે, તમને પણ નજીકના ઓલામાં મળી જ જશે. મારે એક બે ખેડૂતોના, પહેલા મેં આનો વીડિયો બનાવ્યો હતો મિલ સ્ટ્રોંગ દવાનો, ત્યારે એક બે ખેડૂતોના બહારથી ફોન આવ્યા હતા કે ભાઈ, અમારે અહીંયા દવા મળતી નથી. એટલે તમારે જો એને એમ કહેવાનું છે, મેઘમણી કંપનીનું મિલ સ્ટ્રોંગ મળી જ જશે, લગભગ તમારા વિસ્તારમાં 100% મળી જશે. પણ છતાં ન મળે અને તમારે દવા છાંટવી હોય તો તમે તમ તારે ગમે ત્યારે મને ફોન કરી શકો છો અને હું તમને આની વ્યવસ્થા ત્યાં તમને મળી જાય એવી કરાવી દઈશ. મારો મોબાઈલ નંબર છે 9624898899 અને મારું નામ છે રમેશભાઈ કોરડિયા. આપણી દુકાનનું નામ છે આવકાર એગ્રો એજન્સી અને એડ્રેસ છે શિવ ફરસાણની બાજુમાં, શાક માર્કેટની પાછળ, તળાજા, જિલ્લો ભાવનગર. એટલે મારો સંપર્ક કરો એટલે તમને દવા 100% મળી જશે. પણ પહેલાં તમારે ત્યાં તમારા વિસ્તારમાં તપાસ કરવાની છે અને ત્યાં તમારે મળી જાય તો તમારે માથાકૂટમાં કાંઈ પડવું નહીં. એટલે એ 100% પણ આપણે આ દવા છાંટવાની 100% છે, કારણ કે આનાથી રિઝલ્ટ સારું મળે છે અને આપણે પાછળથી શાંતિ રહેશે નિંદામણ માટે. તો વિશેષ માહિતી માટે હવે આપણે બીજો વીડિયો બનાવી, ત્યાં સુધી મને રજા આપશો. બાપા સીતારામ.